તો અત્યારે વાગી ગયા સાત અને Rahul હવે જઈ રહ્યા છે અને એક્સાઇટેડ તો એટલા છે ને આમ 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 જોર શોર આવાસમાં.
એટલે હું જાઉં છું અત્યારે, હું જાઉં છું પ્રયાગરાજ. જો કે બધાને ખબર જ છે કે હું ક્યાં જાઉં છું. એટલે હૈયો મનુ તમને બધાને ઓકે, બે ત્રણ દિવસ ચાર પાંચ દિવસ શાંતિ રાખજો. અંકલ નથી એટલે તોફાન નહીં કરતા.
બાય દાદા નથી,
બા દાદા નથી તો અંકલ નથી, એટલે શું છે કે હવે
ડબલ ડબલ સેડ ન્યૂઝ, કારણ કે ઘરમાં ત્રણ પર્સન ઓછા, મમ્મી પપ્પા ને Rahul.
Sad news and good news સાથે છે કે અમે લોકો જઈએ છીએ પ્રયાગરાજ.
હમ હા, એ ગુડ ન્યૂઝ છે.
મહાકુંભમાં અમે સ્નાન કરવા જઈ રહ્યા છીએ અને તમે લોકો આશીર્વાદ આપજો મને કે અમારી સફર સફળ રહે અને અમારા કરેલા પાપ પાપ તો કઈ કર્યા નથી ભાભી,
હા, તમે જોઈએ પાપ નથી કર્યા એમ.
પાપ નથી કર્યા. એટલે અમે આમ શું કહેવાય કે આ એકસો ચુમ્માલીસ વર્ષ કંઈક તિથિ
આ તો તોય
મહાકુંભ.
પ્રમાણે આવે છે.
અજાણતા થઈ ગયા હોય, ધોવાઈ જાય એમ.
હા, અજાણતા.
હા, અજાણતા થઈ ગયા હોય,
હા,
તો ધોવાઈ જાય એમ.
હા ધોવાઈ જાય એમ, અજાણતા થઈ ગયા હોય એટલે આપણે ચાલ્યા જઈએ છીએ અને જે જીવ જંતુ હોય મરી જાય છે, બેક્ટેરિયા મરી જાય છે એને.
તો તમને તો આ ટ્રીપ એક હાલો, હું તમને એક ક્વેશ્ચન પૂછું, તમને હો ગમશે માર વગર આટલા દિવસ એકલા?
ઓકે, શું છે? હે
એટલે એટલે આ ક્વેશ્ચન છે તારા માટે છે, એના માટે નથી.
એટલે મેં પૂછ્યો એમ.
મને સેજે નહીં ગમે રેસું વગર, પણ તમે હું તને વ્લોગમાં જોતો રહીશ સદાય માટે આઠેય દિવસ, એટલે મને શાંતિ થશે.
ભાઈ રોવા પડતા નહીં.
બહુ જ યાદ આવશે, તારા વિના હું કેમ રહીશ, પણ હું જાઉં છું.
આ જો રેશુ રોવા માંડી, જો જો આવડા આવ્યા, જો આવ્યા આવ્યા.
તો ના ના, હું નથી. આઠ દિવસ જાય છે, કઈ આઉટ ઓફ કન્ટ્રી જતા હોત ધંધા હાટુ એક બે વર્ષ ના તો હાચન રો રો
હા બોલ, હા બોલ. હા
હા, ના ના, તને નહીં ગમે, તને નહીં ગમે કે.
પણ આઠ દિવસ નહીં ગમે જ નહીં જ, કારણ કે આમ દરરોજ હારે રહેતો તો આખો દિવસમાં યાદ ન આવે, પણ સાંજે આમ ઓફિસે તો આવતા હોય કેમ વાટ હોય, સાત વાગશે હમણાં Rahul આવી જશે હમણાં, એવી રીતના.
હા હા હમ હું તારા હારે હું આવીશ, તને એવું લાગે.
એ Rahul Rahul કહેવાય, તમે આવો તોય તે એવું કઈ વાંધો નથી, ગમે પણ તોય તે.
ગાડી આવી મમ્મી? હે
હાલો આવી ગઈ છે એની સવારી, ચાલો આપણે.
ચલો રાહુલભાઈ જાતે હે.
ગાડી તો પણ આપણી આવી છે, સવારી આપણી છે, સવારી આઈ ટ્વેન્ટી આવી આવી ખબર નહીં કઈ ગઈ છે.
આપણી કઈ બાજુ ગઈ હતી? કઈ બાજુ ગઈ હતી? તો માતે એ લોગ જાતે.
ભલે જાતે.
તો ચાલો મમ્મીને એના આશીર્વાદ લઈ લઈએ. ભાભી અહીંયા મમ્મીના એના આશીર્વાદ લઈ લઈ.
હાલો
હમ હાલે લે.
હારું હાલો, જલ્દી જલ્દી સરસ મજાના દર્શન કરીને આવો અને સેફટીમાં રહેજો, ધ્યાન રાખજો, ગાંડા થતા નહીં.
હા ઓકે
હું તે ઈ કરી પીછે પીછે.
ચાલો.
લો, ભાભીને જ પગે લાગો. હાલો અંદર
આ છે ના ના
આ તો ભાભીને ભાભીને પગે ભાભીને પગે લગાવશે આ બધા.
આમ જો એક વાત કહું,
જવાનું છે.
હા, એ હાલે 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 હાલે. બસ,
એ જાતે
અમે જાય છીએ ટાટા, બરાબર?
Bye bye.
હા,
ચાલો તો હવે
તો ભાઈ ને પ્રિયાંશ ને ચેતુબેન ની પાંચે જાય છે ને Rahul ટાટા. હું
નહીં, અમે બધા જઈએ છીએ, અમે બધા જ જઈએ.
એટલે મારે ક્યાંય નથી જવું.
બધા જાવ છો.
હવ.
નીકળીએ. ઓકે, જય માતાજી, જય માતાજી, જય કાલ ભૈરવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો તો અત્યારે વાગ્યા સવા નવ અને સવા નવ વાગ્યા એટલે હું આજે છું ટેરસ ઉપર, કારણ કે નીચે આજે મમ્મીનું શૂટિંગ થોડુંક કરવાનું છે ને મમ્મી જવાના છે દેશમાં. એટલે મમ્મી Rahul તો ઓલરેડી ઓમકારેશ્વરથી ઉજ્જૈન તરફ નીકળી ગયા છે. ઓમકારેશ્વર દર્શન પણ કરી લીધા. હમણાં કોલ આવ્યો હતો તો વ્લોગ એનો લગભગ અહીંથી એક વાગે તો આવી પણ જશે. અને અત્યારે mummy good morning,
hmm very good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
સુપ્રભાત.
તો જ્યાં સુધી જીવનમાં દર્દ નથી આવતું ને ત્યાં સુધી તેમાંથી જે કાંઈ નીકળે છે ને તેની સિદ્ધિ પ્રાપ્ત નથી થતી, કારણ કે સફળતા છે ને એ દર્દમાંથી નીકળે છે,
એટલે તકલીફ પડ્યા વગર કોઈ બી કાર્ય સફળ થાય, સિદ્ધિ ન મળે ને, અને મળે હોય ને તો આમ આનંદ ટકે નહીં, આનંદ ન ટકે.
સિદ્ધિ નથી મળતી, ટકે નહીં, એનો આનંદ ન હોય.
બરાબર છે. સરસ મમ્મી, સરસ સુવિચાર આપ્યો. તો હવે આપણે અમે કરશું અત્યારમાં મમ્મીનું શૂટિંગ, કારણ કે થોડાક મમ્મી આજે સાંજે જ ગામડે જતા રહેવાના છે. તો મમ્મી ક્યારે પછી આવશો તમે?
સોળ એ બે સત્તર સવારમાં.
સત્તરે સવારમાં આવશે અને આવતાની મારા દેર એટલે કે રૂપેશભાઈના લગ્ન છે, એટલે સીધી લગ્નની તૈયારી એમ. તો બા આવવાના છે?
હા હા
બા પણ તો બા પણ આપને મળશે સત્તર તારીખે. અને I think તો Rahul પણ આવી ગયા છે ત્યાં. સત્તર તારીખે તો Rahul આવી જ ગયા હોય, પછી ખબર નહીં. શું લાગે છે મમ્મી, Rahul ની લોકો આવી જાય ત્યાં સુધી?
હા, આવી જ જાય ને, આઠ નવ દી થઈ જાય એને.
હમ તો તો આવી જ ગયા છે. એ પાંચ દિવસમાં પાછા આવવાના છે અહીંથી.
હમ તો પછી અમે આવશું ત્યાં સાત દિવસ થઈ જશે.
હમ તો તો પછી આજે તો તમને હવે Rahul નો વ્લોગ મળશે અને મારો તો જો ફેમિલી વ્લોગ છે ને એ ટાઈમ ટુ ટાઈમ સવા આઠે આવી જ જશે. કાંઈ નહીં, ચાલો હવે આજે જવાના છે ભાભી પણ એમના પપ્પાના ઘરે, અને પ્રિયાંશ તો ટીવી જોતો હતો ને થેપલા બનાવી હતા તે નાસ્તો કરીને હજુ જસ્ટ ઉપર આવ્યા, હજી બધું કામ બાકી છે, રેગ્યુલર કામ હોય એ કરીને પછી મળે. તો ચાલો દસ વાગી ગયા અને ભાભી જવાની તૈયારી ફૂલ ફોર્મમાં કરી રહ્યા છે. આજે જવાના છે એમના પપ્પાના ઘરે. ને આ હા આ શું છે ચેતુબેન? આફ્રિકન ફળ. કેમ પણ મારે ઓલું ગેસ્ટ કરવાની તો પછી વિશાળધાર
આફ્રિકન ફ્રૂટ છે આ ફ્રૂટ.
કાપી રહ્યા છે ચેતુબેન.
જોઈએ હવે છોકરાઓને ભાવે કે ન ભાવે, લાવ્યા સહી આપણે.
આ કોણે આપ્યું? આશીષભાઈ આપ્યું ને? એમ ન કાપો ને, અંદરથી આવે બી આવે.
બી આવે.
એમ તો કહું છું, જો આયો નીકળો. હું નથી હતી, કારણ કે મેં રીલ્સ જોઈ હતી.
આવે બી.
જો એ કપાઈ ગયો યા મેન યા.
આજે વચ્ચેનો આ હોય ને એની સેન્ડવિચ બને.
હમ તો આ ફેંકી ન દેવાય ને તો તી તે પણ આ સેજ બ્લેક પડી ગયું છે એટલે ન હાલે.
હું ફેંકી ન દેવાય.
આ ન ફેંકી દેવાય
તો એ તો ખાવાનું છે મેન.
ઠે. અને આ શું છે? એન બી
એ તો એનો બીયો છે, આ તો ખાવાનું છે મેન.
ચાખો તો તમે પેલા. તો આજે ચેતુબેન જવાના છે એમના પપ્પાના ઘરે, ત્યાં જમવાનું છે એમને ઉર્મીબેનના સસરાને ને એને, એટલે રસોઈ બનાવવા. એલા લે લે, તમે ચાખો જ પેલા. હમ કેવું લાગ્યું?
આમાં પ્રોટીન બહુ હોય પણ આ ભાવતું નથી.
નો ભાઈ, ઓલે મને તો એવું હતું કે બિયામાં જ ખાવાનું હો.
ના ના,
અને મમ્મી કરે છે હેર કલર. બતાવો તો અહીંયા રહી ગયા, સ્લાવ કરી દો હરખા.
હાલે હવે ટચિંગ કરી દે જ્યાં જ્યાં રહી ગયું હોય ને.
ઓકે મમ્મી, પાછળ ફરો પેલા. તો ભાભી હેર કલર, એટલે મમ્મી હેર કલર નાખી દીધો ને કેવું લાગ્યું ફ્રૂટ? આફ્રિકન ફ્રૂટ કેવું મોઢું બગાડે?
એમાં એવું છે કે એમાં ટેસ્ટ નથી પણ પ્રોટીન બહુ મળે એમ કે.
રેશું રેશું આ એમ ડોક નથી બગડી ને ક્યાંય?
તોય નો. ના ના, એક અહીંયા સેજ લીટો છો, સેજ જ છે, ડોક કેમ બને. તો મમ્મી તમે ટેસ્ટ કરીને કયો તો કે કેવું લાગે છે તમને એ ફ્રૂટ?
હા, હાલો અમે કરી લઈએ.
હા, તમે ટેસ્ટ કરો પછી કયો. લે મમ્મી, આવું ટેસ્ટિંગ કરો તો ફળ, આફ્રિકન ફળ કરશો તમે?
હા છે કે આમ છાલ નહીં કાઢવાની?
હા, કાઢો ને પેલા જરીક, બસ હવે સાખી લ્યો, સાખી લ્યો. કાઢતા નહીં મોઢામાં જ ભાઈ,
નહીં, એમ સારું છે પણ ટેસ્ટ નથી કાંઈ. આપણે કેમ ખાટો મીઠો તુરો એવો ટેસ્ટ આવે, આમાં કાંઈ ટેસ્ટ જ નથી.
તોય ન ભાવે, ન ભાવે, મોઢું બગાડ્યું.
અને શેની કારે ખાવાનું હોય?
તો મમ્મી આજે જમવામાં બહુ મોડું થઈ ગયું, બે વાગી ગયા.
સારું.
હમ હા, મમ્મી પપ્પા ટ્રીટમેન્ટ, પપ્પા એ દાંતની ટ્રીટમેન્ટ કરાવવા ગયા હતા, એને ચાલુ જ છે હમણાં એક પછી એક ટ્રીટમેન્ટ. હા, આવું દાંતની તો એ તો હવે દાળ ભાત ખાય છે, ચવાય છે થારું જ થોડું. અને આ બીજો ડોઝ છે મારો દાળ ભાતમાં, થોડાક વધતા હતા ને મેં લાય ખાઈ લો. થોડીક મોરૈયા ને ખીચડી. મમ્મી રહ્યા છે આજે સોમવાર, કયો સોમવાર છે મમ્મી?
ત્રયોદશી પ્રદોષ, સોમ પ્રદોષ, તેરસ ને સોમવાર.
સોમ પ્રદોષ એટલે આજે સ્પેશિયલ સોમવાર છે, તો મમ્મી કે મારે રહેવું છે, તો મમ્મી રહ્યા. એને સેજ એવી કે મારે મોરિયાની ખીચડી ખાવીશ, તો મમ્મી સેજ મોરિયાની ખીચડી કરી દીધી ને મેં દાળ ભાત ખાધા, કારણ કે મારે રોટલીને શાક નહોતું ખાવું. પપ્પા હાટું વટાણાનું શાક ને રોટલી ને દાળ ભાત. પણ પપ્પાએ એમ કીધું કે મારે આટલા બધા દાળ ભાત નહીં જોઈએ, મારે પાસે બીજી વખત ડોઝ થયો, નકર એક વખત આ મારે લગભગ પોણા એકે લાગી ગયો હતો દાળ ભાત, એટલે જ બીજી વખત ડોઝ મારી લીધો.
હળવો કહેવાય કહેવાય.
મમ્મીનામાં થોડી ખીચડી ખાઈ લીધી હો, મોરૈયાની, ખાલી દાળ ભાત નહીં. પેલા દાળ ભાત મેં મોરૈયાની ખીચડી ને પાછા દાળ ભાત આવ્યા છે. એ પોણા એકનું ચાલુ થયું હતું ને જમવાનું, બે વાગે પૂરું. હવે એન્ડ આપી દેવો જોઈએ, શું લાગે?
જાજા જણા છે ને ઘરમાં
એટલે જ તે ઝાઝા હોય ને તો ન વાંધો આવે, તો પૂરું થઈ જાય. આ થોડાકમાં પછી ક્યારેક વધે તો વધારે કમી કટકે કટકે.
આ કટકે કટકે આલ્યું.
હાચી વાત છે. હું
કાલ તો તમે બે છો મા દીકરો.
કાલે અમે બે, હા કાલે તો, કારણ કે આજે મમ્મી ને પપ્પા સાંજે દેહમાં વહી જાય તો હું ને પીયું બેસ, તો ભાભી હશે એમ તો, સેતુબેન હશે ને પપ્પા?
હા,
હા ઈ તો હશે જ. એ તો ભાભી આજે ને પપ્પાના ઘરે ગયા છે, હાલતા રહેવાના સાંજે તો. એટલે કાલે તમે ત્રણ જ હશો. હે જમવાનું છે એમને ત્યાં, એમના પપ્પાને ત્યાં જમવાનું છે.
બપોર ઘરે ગયા. હે, હા.
એટલે તો ઉર્મીબેનના સસરાને ને એને હોક ભંગાવાનું. તો અત્યારે વાગ્યા ચાર અને પ્રિયાંશ આ જાગતાની સાથે જ તે છે ને કુરકુરિયા ખાવાનું ચાલુ કર્યા છે. અને આજે કે આજે શેરીમાં કંઈક આવ્યા હતા બેડશીટ વેચવા, તો મમ્મીએ બે બેડશીટ લઈ લીધી છે. તો મમ્મીએ શોપિંગ કરી આવી શેરીમાં જાય તો મમ્મી કે કોણ આ દૂર લેવા જાય, ગમી ગયા, તો મમ્મીએ બે બેડશીટ લઈ લીધી. અને હવે હું બેડશીટ ઇસ્ત્રી કરાવ, કારણ કે બે દિવસ થાય ઇસ્ત્રી કરી નથી, ઇસ્ત્રીના કપડાં ભેગા થઈ ગયા. છોકરાઓ આવે પોણા પાંચ થયા છે ત્યાં ઇસ્ત્રી ઓલરેડી થઈ જ જાય, તો ઇસ્ત્રી કરીને પીયું મને દે. કાંઈ નહીં, ચાલો હવે હું ઇસ્ત્રી કરી લઉં. તો સાત વાગી ગયા અને હવે તમે જોયું કે આજે તો ઘરનો માહોલ આટલો શાંત જ હતો અને આફ્રિકન ફ્રૂટ પણ જોવા મળ્યું, પણ એ આફ્રિકન ફ્રૂટ કહેવાય કે બીજું કહેવાય એ મને નથી ખબર, પણ તમે કોમેન્ટ કરજો, કારણ કે મેં તો કોઈ દિવસ જોયું નહોતું અને પહેલી વખત મેં જોયું ને, પણ ટેસ્ટમાં ન ભાવ્યું, પણ ભાવતું હોય બીજાને, પણ અમને તો ન ભાવ્યું. તો તમે કોમેન્ટ કરજો ફ્રૂટ કયું છે એમ. અને તો હવે કાલે નવા કન્ટેન્ટ સાથે નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.